ગોદાજી,
હા
ગોડાજી,
ઓ
અલ્યા તમે લાયા જ ના લ્યા.
હા,
મેં મંગાવી તો લાયા તમે?
લાયો છું
લાવ,
હમણાં. આ પછી આલુ ના ના, કેમ ચાલે?
એમ થોડું ચાલતું છે યાર.
ચાલશે. હા, આલુ પછી હમણાં.
અરે યાર ઓશંગુ લાવો યાર, મને તો નહીં ફાવતું કદી, હું તો આવા મૂંઝ્યો નહીં.
ઓશંકો તો મંગાવી છે અમેરિકાથી.
અમેરિકાથી હું મંગાવી યાર, તમે તો ઓશંગા વગર આવું યાર થોડું ચાલતું છે યાર. તહેવારના દાડે યાર બોલાય બોલાય પતા મહેમાન ઓ ઓ ઓ આ ઓશંગુ આવતા નહીં યાર.
એ તો પણ મંગાવી આવો જ તાણા લે મેં.
આઢું
હા, આટલું બોલો.
અરે યાર કોપડો લાવો યાર, તમે તો કઈ બોલાવો તાન હોય મહેમાન કતી વાત કરો તો યાર.
કોપડો તો એ પડ્યો ઓશંગ,
ઓ ટાઢે મળી જવાનું થોડું હોય યાર.
આ પડ્યો ઓશંગ લ્યો.
તાન
તાણ
લાવો, મારા તો પેલી કાજુ કતરી ખાઈ છે.
કાજુ કતરી ચોથી હોય કણ હોય
અરે યાર બોલાવે તો પણ લાંબુ જ પડે કે યાર. કાજુ કાજુ કતરી બાજુ કતરી યાર.
એ તો બધું આલી તું ને શું થયું તાણ?
આમ વાંચ્યું આલ્યું હ,
અરે એ મેલી તું ઓશંગ
વાંચ્યો શંગન બોશંગ આલ્યું હ.
તાણ શું થયું? આ કૂતરો તો ના લઈ ગયો.
અરે આટલું હરખાઈ નહીં આવો, સાચું વાત છે.
અરે હું આડું આલી તો હતું તમને તાણ,
અરે પછી કાયદેસર પછી મજા નહીં આવે, ચોખ્ખી વાત છે. હોય તો ગન્નાય નહીં, હોય તો ગન્નાય નહીં પછી.
તમે ભૂલી ગયા છો તાણ. હાડો હેડો તમારે ઘેર હેડો.
એ નહીં, હું હોય ઘેર જવા થોડું આવ્યો, મહેમાન ગતિ કરવા આવ્યો.
ના, તમારે ઘેર મૂકી દો, હેડો.
તાન શું આવ્યો, શું આવ્યો અમાર ભોણો શું આવ્યો?
એ પોણી વાળવા જશે.
મેલજો ને, મેલજો ને. પછી હું તો હાથોનો બહુ આમ છૂટો હું, પછી મેલતો વાર નહીં કરું, ભમાઈ નાખ્યું હોય ના હોય.
હેડો. તમે શું શું કરશો તે? તમારે ઘેર જજો, હેડજો. તમે ઘેર જો. અમારે એવું કમાવાનું હોય ના ના ચાલે એવું ના ના નહીં ચાલે.
અરે યાર ના પાડું ને યાર.
હેડો.
અરે યાર ના પાડું, રવા દે લે યાર, ઊંઘવા દે અત્યારે અડધી રાત નહીં યાર, રવા દે તો લે.
ના નહીં, ઊંઘવા નહીં. હેડ,
આટલું
ઊભા તો ઊભા થયો. હેડો હેડો, હેડજો હેડજો, તમારે ઘેર મૂકી દઉં. હેડો.
આટલું હરખાઈ નહીં આવો, દેખો કે લે મેં કહું કે ના પાડું ને યાર.
ના નહીં, અરે
ના અરે અરે આવું મેં લઈ યાર, બહેરો ભાજી ગયો.
હેડો હેડો હેડો, મૂકી દઉં તમારે ઘેર. હેડો હેડો હેડો. ના ચાલે આવું, ના ના નહીં ચાલે.
નહીં નહીં ઊભું નહીં થવાતું, પણ નહીં ઊભું થવાતું.
હેડો હેડો.
અરે ઉભા રહો યાર.
હા, ઉભા થો, ઉભા થો, તાન ઉભા થો, ઉભા થો. આ હું આવું કરવું પડે તાન?
અરે અરે યાર, તો ધોતી ધોતી બધું નિહાળી ગયું. હું તો ધોતી ખબર કરીને ઘેર જઈએ ને તો નમ તમારું આલે પછી કહેતા નહીં તો યાર આવું થોડું ચાલતું.
મારું હા નું નામ આલો તાન. તમે આ બોકા અમારા ઘેર આયા હતા ને પછી તો
તમે મેલ્યું કોને? તમે પેલા મને એની વાત કરો, તમે મેલ્યું કોને?
કેમ અમે તમને મેં હા
આડું તો જો આખા ગામનો થયો નહીં અને તમારા નહીં આજથી તો કદી નહીં જવાનું. હું અમને હવે તો કાંઈ તમારામાં ઊંઘવાનું
એટલે પણ તમે શું હોય પાછા નહીં હોય ઊંઘવાનું. હેડજો, તમે મૂકી દો.
નહીં જવાનું તો કદી નહીં જવું, કદી નહીં જવું.
બરોબર.
એટલે આ કાટલો કા ઉભો કર્યો એમાં હુઈ જો કે યાર.
હેડો. ના, હુઈ જવાનું નહીં, તમે મૂકી દો. હેડો ઘેર.
એટલે યાર મૂકી જો યાર, રવા દે કે યાર.
ના, હેડો, તમે ઘેર મૂકી દો.
એટલે ફેંકશો ને કે યાર, પડે નહીં યાર.
નહીં હે
હવે અલે
હેડજો.
અલે યાર, ઓ
હેડો હેડો, ઘેર મૂકી દો.
અલે મારે જોરાય નહીં.
અલે હેડ ને ભાઈ, નહીં હોય કઈ મારે જોતું કોઈ ના.
અલે જોરા તો આવે યાર.
હેડો હેડો, ઘેર મૂકી દો.
અલે યાર નહીં જાઉં, મારા નહીં જાઉં યાર.
ના, હેડો
અલે યાર હુકમ
હેડ હેડ હેડ, કદી આવતું ના. હેડ હજી.
મારા જોરા હાલવા આપવું પડશે.
હા, જતું નથી આવી સ્થિતિ હોય કને.
મારા જોરા તો હાલવા પડશે, મેલવા આપવું પડશે, ઘેર મેલવા આપવું પડશે.
ના જા, હેડ હતી કોઈ આવતું જ ના આમ. હેડ. હા, ધૂન બાજુ હજી નીકળી પડ્યા છે તે આયા છે તે. અને આ બૂટનું બૂટનું બધું હોય કને તો લઈને આયા છે હોય કને. જા, આ બધું પડી રહ્યું છે તે. હેડ પછી.
નહીં આવું આજુ, કદી નહીં આવું. લાકડા નહીં આપવું તમારા. જો કાઢ્યો ને અડધી રાતે તમે અલ્યા આવો આટું યાર. કેવું હું તો ભાઈ જેવું રાખતો તો યાર. આટું આવું કરો યાર તમે, થોડું ચાલે. હવે મારા અત્યારે તહેવારના દાડે અડધી રાતે કોના ઘેર જવાનું? હા હા, ગભીજી દેખો, ગોપાજી જેમ છે જેમ છે જોડી જવા જતો કદાચ રાખું તો.
એટલે મરી ગયું લે બધું આવું આઘું જ ને. મારા મને ખાટલો કરી આલો પડશે, ઊંઘવા દે તને હું હોય મને.
હા
એટલે હું છે લ્યા?
ઓ
અરે
ઓહો,
કયો છે લ્યા એ?
અલા માછાઈ,
એટલે રાતમાં હું હલે?
હા
આવું સલ્યા બધું આ? હા
એ આવ્યો છે લ્યા ઘરમાં બરમાં ભૂલી.
હા
ગભીરજી, લે આ માછાઈ
હા ભાઈ.
એટલે કોણ આવ્યું છે લે?
રાતી તો ક્યાં આજે?
અલ્યા
આ માછાઈ શેમ લે રાતી અત્યારે એક વાગે રે?
હા હા મારા મારા આઢોએ મને કાઢી મારા આઢોએ મને કાઢી મેલ્યો યાર.
એ છોકરા,
હાડું એ કાઢી મેલ્યો હે.
એમ સાઈ કોણ છે?
હવ માછાઈ છે મારે.
અલ્યા માછાઈ છે પણ.
મારા ઘેર મને ઘેર બોલાવીને કાઢી મેલ્યો.
પાણી પાણી પીવું તો માછાઈ? હા
પાણી મામા ખૂબ પાણી પાયા.
હા હા, હું લાવું ગભીરજી, કોક કહેજો, હું આવું પાણી લેતા આવું.
એ ધ્યાન ચાઈ.
આ કોણ આ વળી ઊંઘવા દેતું નહીં લે ને બધા.
મહેમાન ગતિ
અલ્યા ભોય ના છે આ પાડું મારું છું, મારું છું કા કરી દીધું છે અલ્યા.
મહેમાન ને યાર, તમે જો મહેમાન એવું રાખો યાર મહેમાન.
એ માછાઈ ઉભા થજો, ઊભા થો.
અલ્યા મેં
તમે એક તો આ રાતે આ બધું શું કરીને આવ્યા છો?
આ બધું અલ્યા હા અલ્યા તું બે અલ્યા ઓય બેઠું પીણું મને પાડું નળનું હોય
પછી આવી મહેમાન
આ ગંભીરબા,
પાછું તું એ.
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
આ કોણ આવ્યું આવા ઊંઘ ઊંઘ બગાડવા અત્યારે રાતમાં?
અલ્યા ટેમ્પચર નો માછાઈ છે.
માચાઈ છે
ઓવ.
પાછા
ધ્યાન ચાઈ.
આવ ઓય, એ
પાછા એવું કરવા આવ્યું.
મહેમાન મહેમાન હું કહું,
માછાઈ,
હા તઈ પીઓ તઈ
લ્યો તમે પાણી પીવો.
તમે છો ને માછાઈ,
પીઓ.
એ આપણે એવું નહીં યાર,
પેલા તમારા ઝોળા કાઢજો તમે.
આપણે એવું નહીં. આપણે જો તમે પીઓ યાર, આપણે જો ના યાર
એ એ બળગમ આમાં માછાઈ, અલા શાંતિ રાખ કી યાર.
મારે પીવું હબાન ના, મારે પીવું હબાન
અલા ગભીરજી, આ તમારા છોકરાને કયો કી યાર.
અલ્યા
મારે પીવું છે.
હા પૌ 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 લ્યા પૌ.
પીવા દો કે યાર,
અલે ખબર પડતી નથી લ્યા, મહેમાન આવે ખબર નહીં પડતી. લો માછાઈ,
પીવા દો કે યાર, આપણે શું એવું હોય યાર.
અલ્યા મારા
મહેમાન આપણે કદી એવું રાખ્યું? તમે આયા આપણે કદી રાખ્યું એવું?
વાત સાચી છે મહેમાન, પણ તમે અડધી રાતી ચો ભૂલા પડી ગયા.
No, no, એ માછાઈ હવે એ એ એ
એટલે ના ના.
આવું કરવાનું તારે?
બળગામ માછાઈ ને અડવાન લ્યા લે માછાઈ પાણી પી લે પેલા.
કેવું કર્યું? કેવું કર્યું?
આવું કર્યું, ફુવારો ફૂ ફૂ કરે.
હવે થૂક ઉડાડે બંધ થતું હવે
તારા એટલે ધોળો થાય એમાં ફૂંક મારી એમાં હું
તાન
તો જે અલ્યા
માછાઈ
થઈ જા થઈ જા.
હું ખાઈને આયા છું તારા માછાઈ છે કોણ છે ભાઈ?
આ થોડું સોટો લે ગભી
અલ્યા લી પણ આવખાય આવું ના હોય ઢેમસાઈ, થોડું મર્યાદા હોય યાર. આ જોજે
એ ગોડરું પલાળે છે. આ કોણ હે?
એટલે એટલે
અલ્યા પેલા ઢેમસાઈ નો માછાઈ છે એટલે આપણે ના બોલાય, આપણે મહેમાન કહેવાય. તું એ હું એમને વળગી પડ્યું છે.
એ મર્યાદા તમારો છોકરો રાખતો નહીં યાર મહેમાન.
અત્યારે મહેમાન આવ્યું હે?
હા,
અલ્યા મહેમાન આવ્યું છે મહેમાન.
માછાઈ શેમ તે આટલું મોડું કરવું પડ્યું?
મહેમાન
મોરો તો યાર આવ્યો તો વેરાસ હતો.
હા,
મને અમારા આઠવે ના ખાવા આલ્યું કે ના પાણીનો ભાવ પૂછ્યો અને મને તગડી મેલ્યો યાર.
તમને હેજી હેજી કાઢી મેલે એમ?
કાજી જ મેલ્યો યાર. હું કરું કે અડધી રાતનો યાર.
ના, તમારા હાટું ભાઈ ગભે જીવાના હાટું કાઢેવા નહીં, કોક તો નળકા કર્યા ગયો હોય.
પણ ભાઈ હોભળો મારી વાત, એને હાટું એ કેવો છે અને આવું કરી કરીને જોજે આવું કરે.
કેમ આવું કે?
હાટું આવો જ છે એ બળગામ.
લે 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 લે.
અલ્યા તમારા છોકરા ક્યોથી લ્યા?
અરે યાર,
એટલે એ તું બેસી તો મહેમાન શું કામ કરે? એટલે અરે હું આમ કર કે
એટલે તને જેમ ખબર પડતી નહીં?
અરે યાર, આવું કેમ કરાય યાર મહેમાન?
તને
તમારે ના રાખવો ના પાડજો યાર.
ના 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 મચ્છાઈ રાખવાની તમને ચો ના પાડી?
બેહો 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 મહેમાન બેહો.
આ છોકરાનું થોડું મગજ એવું છે.
મહેમાન તો મારા છે ને નહીં થોડું ઓછું હેડા છે
હા, એવું
તમે મચ્છાઈ
એટલે એ હળામળા કર્યા. મારા ભેગું ઊંઘમાં આવ્યો ટોટિયા રાતી નાખા, આવડું મોટું શરીર મારા ટોટિયા હાના ઉપડી લ્યા. હા
એવું નહીં મહેમાન યાર, હું તો સમજુ યાર કે આપણે
આમ તો
હાર ગંભીર છે, કશો વાંધો નહીં હોય.
છોકરા માટે.
આ મચ્છાઈ હું મતો લાવું અને ઊંઘાડીએ.
મોચ
બિસ્કીટ લાયા? બિસ્કીટ?
જો બિસ્કીટ હાલી એવી તાકાત નહીં, બિસ્કીટ
હું મતો લાવું.
આપણે ઢોલી પડી ને, ઢોલી લાવ ઢોલી.
સોળી તું એ આખી જિંદગી ભૂસ્યો ભૂસ્યો રહ્યો.
હા લાવો હેડો.
અરે યાર, મારે બિસ્કીટ તો લાવવું છું યાર, બિસ્કીટ લાવવું છું, પણ દુકાન વાળા હે ને દુકાન ચાલુ નથી.
હા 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 હા.
પણ મારે હું થયું કે છોકરું છોકરું ઉઈ ગયું છે કભી. હું કેવું?
મોહ જોયું તું
ભૂઈ ગયો તો તાર
ગગન યાર.
અલ્યા પેલા કોઈને ઉપર ગયો મારા એ ઊંઘમાં જાય છે તું. અલ્યા ભાઈ મહેમાન તમે અમારો કે
હા મહેમાન,
કોણ છે?
હા,
તમે યાર તમે કેમ આમ લથડીએ કહો મહેમાન?
આ પકડજે, ખાટલો પકડાય ના મારા માછાઈને ઊંઘાડું યાર.
હું લથડિયા નહીં ખાઉં, તમે લથડિયા ખાઓ છો મહેમાન.
હા હું તાર રાતે હવે પીને આવ્યા છો, શું કાઢા કે
તમે પીને આવ્યા છો.
આ બે બે ગોદડો લાયા તો.
મહેમાન ગતિ જ્યાં હોય તો થોડા હમારીએ આવી રીતના પી પી ના આવાય.
માછાઈ ખાટલો એના જેવો જ હાલ. હું કેવું?
હા
ક્યાં ગામના હાલ?
હું તો યાર
હા હો
હા, સંગુ કરો સંગુ
હું તો યાર પાડોશમાં જ છું યાર.
એવું કરવું
ઉપરના પળ મારા.
ક્યાં?
યાર અમાર આમાં
પણ એ તારે હું
એ મહેમાન,
મજા ચોરી.
કરવું છે?
હમ
આ ખાટલો ઢાળે આ બાજુ આવી દો.
માછે લે ઉભા થજો તો તમારો ખાટલો ટાળો
હા,
હેડો
હેડો.
ઓ મંગવા દે કે.
ના પેલા તમારી માં હારી મળે.
અલ્યા ના હોય તો આ બેને બે અમારા છોકરાને બેને ભેગું કરો, હું ઊંઘું જુદું હું હતો.
માછે
હેડો મહેમાન.
આ તો પકડીને લઈ જાઓ એ તું પકડ્યા
કોણજી પકડાવજો.
અરે એ મારા જોરાત લઈ જા
અલે એ છોકરા,
એ એ બળગામ તું રવા રે કે ને
કોક.
પકડવા ના કીધું,
અને પેટમાં પેટમાં
નહીં પકડાવ, લઈ જાઓ.
વળી કે તું વળી પીતો નહીં, તું એ ઈના
આ જોડા બોલા કોઈને લઈ જાય.
તમારા ડોળા કોઈને લઈ જાઓ.
જેવો હું થાય છે.
આ મહેમાન અમો ઊંઘો અમો.
પકડવા કીધું બાપા, મેં તો પકડ્યો.
હા
હું પકડ્યું
આ
ઊંઘી જાઓ.
આ સુપાસમાં બાજુ ઊંઘેલો શું
ના
ઓહો નકર
ભાવ?
આ રોટલા બોટલા ખાઈને આવ્યા છો ને
ક્યાં ગામના આ મહેમાન
નહીં કાધું યાર.
શી ખબર ના માછાઈ ના હાટું છે તે વળી શી હું કરે
તો તો સવારે ખવડાવી દયો તાર
હવે તો જીવતા હોય ખબર યાર, તેર બેર થઈ ગઈ થઈ ગઈ.
છે માછીના ભોણિયાના ભોણિયોના ભોણિયો હગો કાંઠે જ આવે.
હો.
તમે ગાધો?
હા,
અલ્યા એ બળગામ તું
એ છોકરા,
અલા ઉભા રાખી યાર,
છોકરું હોય તો યાર બસ મર્યાદામાં નાખવાનું હોય તો ને કોઈ હાથો ના છૂટાઈ જાય યાર.
તમે ગાધો
એટલે ભાઈ ના જે ખાટલો ગોધાડે.
એ બળગામ,
ખાટલો નેકર કોઈ આયો યાર, કઈનો યાર પથારી પેડી રહ્યો, બોલતો નહીં એટલે
ને બિસ્તોલ બિસ્તોલ પીવી હે? બિસ્તોલ
તું હેડ જે રે ઊંઘવા દે કે.
હાથો નો છૂટો યાર.
એ
એ ગંભીરજી, આ તમારા છોકરાને કોક ચોકી યાર.
એટલે યાર મચ્છે તમારે મને હેરાન
એ છોકરા ઊંઘી જા, કવાય કર ઊંઘી જા.
તું હેડ જે.
કરવા તો પણ હું જતો રહ્યો યાર, હેરાન કરવો હોય તો યાર.
માછાઈ ના માછાઈ તમે
અલ્યા તું ઊંઘવાન
વાત કરો તે.
ઊંઘો.
કે તું કા લોહી પીવું છે એના વાદે એ પી ગયું છે એના વાદે હું તું એક તવો કૂટ્યું છે.
માછાઈ તમે ઊંઘજો.
હું બીજું હે, હું બીજું હે,
હા એ શિખર હું પી ગયો આપણને ખબર નહીં, તું ઊંઘવાન કે
અમૃત રસ પી ગયો. અમૃત, અરે અમૃત રસ પી ગયો તો.
હું બીજું, હું બીજું, હું બીજા,
હા,
આ તું ઊંઘી જજે.
હું બીજા
એ છોકરા,
હું એક નહીં પીએ યાર.
ખરેખર માછાઈ મને મળ્યો હોય, માછાઈ ના મળ્યો હોય.
આ તું ઊંઘી જજે, ઊંઘી જાય.
હા તું ઊંઘવાન તો હવે વાત કરવાની.
હવારે હવારે વાત,
મહેમાન આવ્યા, મહેમાન તું રાખવાનું.
હવારે મહેમાનને વાત કરવાની.
તું ના હોય તો મહેમાન બી ગુંચી જા જા.
એ મહેમાન, એ મહેમાન,
તને એવું હોય તો એટલું બધું ઉતાવળ હોય તો જા, મહેમાન બી ગુંચી જા.
ના હે મહેમાન ગંભીરજી, સાહેબ બાપ ને બેટો બે ઊંઘવા ને એક મકામાં.
હા તાર બધા આ એવું યાર તારે કોમ કાઢ લીધું હમું તો
એ
મહેમાન
જતું નહીં.
એ મંગા તું ઊંઘજે યાર.
અમાર
એ જેમ છે આ મહેમાને ગોદરું બોદરું અમારે તો લઈ લીધું. બે ગોદરો નતો આલ્યો,
માછાઈ
ચાલશે ચાલશે લે આવજો ભાઈ, ટાટને ઠરતો છે એ ફરીને આવ્યો તો જવા દે.
પણ એને બીજું હાલી છે હું.
હા
ઓવા ગંભીરજી,
બે આલ્યો.
એટલે
ઓવા અરે માછાઈ તું હાલ દેજો ગોદો, તમને બીજું હાલી હોય.
લે લે, હું અઢાળું અઢાળું.
અલે યાર, તમારે ના ઉઠવા દેવું ના પડે યાર.
ઓ તમે આ પણ સબ તમારું ઓઢવા માટે સબ બીજું ગોદો ઓઢાડજો, પંજો ઓઢાડજો.
તાની યાર
હવે તમે શાંતિથી હુઈ જાઓ બરાબર?
એ છોકરા ઊંઘી જાય,
આવો શાંતિથી હુઈ જાઓ. આ હું એ ઊંઘું.
કશો વાંધો નહીં.
ઊંઘી જા. ગમે મહેમાન ઊંઘતા નહીં.
આ હું તો શાંતિથી
બાપા વહી જાય કે?
હા કાકીનું હોફળવા દે કોણ વળગાડે.
ઊંઘો, શાંતિથી ઊંઘો.
તારું ગણપતિ જેવું પેટમાં માતાને ખાટલા મોટું ફૂલ આવ્યું છે તે ભભોલા જેવડું દબાઈ દબાઈ હા કાંઈ ગળે ટોટિયા નાખે તારા બનું આ ગળી પગ નાખે હું ધદ્ધા ચાલ્યા છે.
ઊંઘી જા મહેમાન.
અલા ગંભીરજી
એ બાપા વહી જાય કે?
અને હા કાકીને જો ભય પડ્યો એટલે આપણે વળગાડી ગયો હમણાં.
ઉકા ગારો દેવા યાર, મચ્છર યાર, ગારો દેવાની યાર, ઊંઘાની નહીં યાર.
આ મહેમાન ગાવે ને હીર્યા હતા, તમે ઊંઘજો.
હા
ઊંઘો,
એટલે મારા આ ઢોલનું ગાળો બોલું
આ ઊંઘી જજો.
યાર, ગારો દેવી કહું કા ઊંઘારો તાર,
પંજે આ ઊંઘવા રહેજો.
એટલે આ બધું મગજમાં કરે રાખતું નહીં. એટલે ઊંઘવા કરે લફડો કરે
ગારો દેવી હોય કહું કા રાખો તાર. વાત કરો તે ઊંઘારી ઊંઘારી ગારો દેવા વાત કરો.
હું વળગાડી હમણાં જા તારા કબા ભેગું ઊંઘી જા જા.
ખરેખર આ બાપનો બેટો બે ઊંઘ્યા છે ને જોડી, નહીં ઊંઘતા ઊંઘવા રહેતા નહીં.
આટલું આટલું આવો તમે મારા અંગે બહુ દગો કર્યો, આટલું આટલું બહુ દગો કર્યો. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, યુગના જેવરો તજે એક રે દિવસ.
જો રાતમાં જગાડાય છે.
બેઠી બહુ ગમો છો માછાઈ મન, બહુ ગમો છો, બહુ ગમો છો માછાઈ મન, બહુ ગમો છો. એ તૂટેલો ફૂટેલો મન ખાટલો આલ્યો માછાઈ મન, બહુ ગમો છો. ગોદરું આલ્યું માછાઈ મન, ગોદરું આલ્યું, ગોદરું આલ્યું માછાઈ મન, ગોદરું આલ્યું.
એટલે ઢેમસે આ તારો માછાઈ રહ્યો તો જે આ પાડું રેકાઈ રેકા અને ઊંઘ આવે લે મને.
કે મારે ન તો પીવો ને મને પાયો રે, આમ મધરો દારૂ રો મેકજ
જોજે એ કીએ પાડું રેકણ હોય, મારા મારો છોકરો જાણે ભોવાળા કહેતા.
મારા ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂ રો મેકજ.
જોજે કંટાળી ગયો હો ભાઈ, આખી રાત ઓમો ઓમો જ જઈ. એટલે આ કાકા કાકા મેળ્યો છે, બહારો થઈ ગયો હમણાં.
એમાં છે યા બે હાથ જોડું છું, ત્રીજો માથું કંટાળી ગયા છો હો.
હા હા હા, ના એવું નહીં,
એટલે મહેમાન હું છું પરથી પાછું.
અરે ઊંઘતા નહીં માં છે, ઊંઘવા દેતા નહીં.
અલ્યા
એવું નહીં, ભલા મોણે ના બોલું, હુઈ જાઓ
તમે યાર રાતમાં ન તો પીવો ને પાયો બધું અમારે ના જોવાની, તમારે જે તમારે કૂટવાનું હોય
આ જાગરે માલન ને બધું શું છે માછે?
હુઈ જાય, ના બોલું.
એ તમે કંટાળો લવરાવો. એક મારે વાય ઝોટું જોડમાં ઊંઘ્યું આખી રાત વો વો કરાય.
જો હવે બોલશો ને તો માછે પાસે મુએ પાસે ખાપાયો હો.